નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. IndianNavy Recruitment 2025 INCET દ્વારા ટોટલ 1110 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત કરવામાં આવી છે. લાસ્ટ ડેટ છે 18 જુલાઈ 2025. ગ્રુપ બી અને ગ્રુપ સી સિવિલિયન પોસ્ટ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ગ્રુપ બીની પોસ્ટ વિશે. ગ્રુપ બીમાં સ્ટાફ નર્સ, જેનો પગાર લેવલ 7 મુજબ આપવામાં આવશે, જેમાં 44,900થી લઈને 1,42,400 સુધીનો પગાર આપવામાં આવશે. બીજી પોસ્ટ છે ચાર્જમેનની, જેમાં અલગ અલગ ટ્રેડ જેવી કે ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ, વેપન, સિવિલ વગેરે ટ્રેડ વાઇઝ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં લેવલ 6નો પગાર આપવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો બીએસસી અથવા Diploma કરેલું હોવું જોઈએ, તેમજ અમુક ટ્રેડ માટે અનુભવ પણ માંગવામાં આવેલો છે. ઉંમર મર્યાદા સામાન્ય રીતે 18થી 30 વર્ષ વચ્ચેની છે. હવે મિત્રો, ગ્રુપ સીમાં કઈ કઈ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની વાત કરીએ તો tradesman, fireman, fire engine driver વગેરે જેવી પોસ્ટ માટે 10 પાસ અને ITI કરેલો હોવો જોઈએ, અથવા તો જે તે ટ્રેડને લગતો કોઈ કોર્સ કરેલો હોય, એટલે કે ફાયરમેન માટે ફાયરનો કોર્સ કરેલો હોય તો પણ આપણે એપ્લાય કરી શકો છો. બીજી પોસ્ટ છે શોપકીપર, ફાર્માસિસ્ટ, ડ્રગ્સમેન, MTS જેવી પોસ્ટ માટે Diploma અથવા 12 પાસ કરેલો હોય તો પણ આમાં એપ્લાય કરી શકો છો. આમાંથી ઘણા બધા પદો 10મું કે 12મું પાસ હોવું જરૂરી છે અને કેટલાક માટે ITI અથવા Diploma પણ ચાલી શકે. પગાર ધોરણની વાત કરીએ તો લેવલ 1થી લઈને 5 સુધીનો પગાર આપવામાં આવશે, જેમ કે 18,000થી લઈને 81,000 સુધીનો પગાર આમાં મળી શકે છે. હવે ટોટલ વેકેન્સીઝની વાત કરીએ તો કુલ 1110 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે નેવલ કમાન્ડ્સ માટેની અલગ અલગ લોકેશન માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પોસ્ટિંગ કોઈ પણ જગ્યાએ આપી શકે છે, એટલે કે ઓલ ઇન્ડિયા જોબ ટ્રીટ પસંદ કરી શકો. સિલેક્શન પ્રોસિજર અને એક્ઝામ પેટર્નની વાત કરીએ તો આની એક્ઝામ કમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવાનો રહેશે, જેમાં 100 ક્વેશ્ચન પૂછવામાં આવશે. પેપરમાં કુલ ચાર વિષયો આવશે: General intelligence, general awareness, maths અને ઇંગ્લિશ. દરેક વિભાગ માટે 25 માર્ક, એટલે કે કુલ 100 માર્ક્સનું પેપર, જે 90 મિનિટની અંદર પૂરું કરવાનું રહેશે. ક્વોલિફાઈંગ માર્ક્સ જે અલગ અલગ કેટેગરી વાઇઝ સ્ક્રીન પર જોઈ શકો છો. અનરિઝર્વ કેટેગરી માટે 35%, ઓબીસી ઈડબ્લ્યુએસ માટે 30% અને અધર કેટેગરી માટે 25% માર્ક્સ લાવવા જરૂરી છે. એલિજિબિલિટી અને રિલેક્સેશનની વાત કરીએ તો લાયકાત પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે. 10મું, 12મું, ITI, Diploma કે ગ્રેજ્યુએશન સુધીની પોસ્ટ માટે આ ભરતી છે. ઉંમર મર્યાદા સામાન્ય રીતે 18થી 25 કે 30 વર્ષ સુધીની છે, જેમાં કેટેગરી વાઇઝ છૂટછાટ પણ આપવામાં આવશે, જેમ કે એસસી એસટીને 5 વર્ષ, ઓબીસી 3 વર્ષ, પીડબ્લ્યુ કેટેગરીને 10 વર્ષ અને એક્સ સર્વિસમેનને સર્વિસના વર્ષ પ્લસ 3 વર્ષ સરકારી કર્મચારીઓ માટે પણ છૂટછાટ આપવામાં આવશે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ કે અરજી કેવી રીતે કરવી. આ ભરતીમાં એપ્લાય કરવા માટે જોઈન ઇન્ડિયન નેવીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ફીની વાત કરીએ તો 295 રૂપિયા ફી, જે જનરલ કેટેગરી માટે છે.
એસસી, એસટી, પીડબ્લ્યુડી, એક્સ સર્વિસમેન અને મહિલાઓ માટે કોઈ પણ ફી આપવાની નથી, તે લોકો ફ્રીમાં આમાં એપ્લાય કરી શકે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 18 જુલાઈ 2025 આ પોસ્ટ માટે એપ્લાય કરવાની છેલ્લી તારીખ છે. આ ભરતી વિશે વધુ માહિતી જાણવા માંગતા હોય તો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આની નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, ઇન્ડિયન નેવી દ્વારા સૌ પ્રથમવાર આટલી બધી પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જો તમે લાયકાત ધરાવતા હો તો આમાં જરૂરથી એપ્લાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરો આવી વધુ માહિતી માટે.